નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં બહુ જ ખાસ દિવસની આપણે વાત કરી રહ્યા છે. આજે વિમન્સ ડે છે, મહિલાઓ માટેનો આ દિવસ. એમ તો કહેવાય છે કે મહિલાઓ માટેનો કોઈ એક દિવસ ખાસ ન હોઈ શકે, કારણ કે એ મહિલાઓ જે તમારી આસપાસ હશે એ બધી જ મહિલાઓ તમારી માટે હંમેશા ત્રણસો પાસઠ દિવસ તમારી માટે કામ કરતી જોવા મળતી હશે. તમારા પરિવારની મહિલાઓની વાત કરો, તમારા ઓફિસની, તમારા વર્ક સ્પેસ પર જે મહિલાઓ હશે એ બધાના જીવનમાંથી તમને કંઈક ના કંઈક શીખવા મળતું હશે ને એટલા જ માટે આજે સૌથી પહેલાં આઠમી માર્ચે એ તમામ મહિલાઓને આજના દિવસની શુભકામનાઓ આપજો. અને એની સાથે સાથે વાત જ્યારે આ મહિલાઓના ઉત્થાનની કરીએ અને એની સાથે શક્તિશાળી મહિલાઓની કરીએ ને ત્યારે એ મહિલાઓ પોતે તો પગભર થવા માટે ઘણા એવા કામ કરે છે અને સાથે જ ઘણું તેમનું પોતાનું મહત્વનું યોગદાન હોય છે, એમના પરિવારનું યોગદાન હોય છે. પણ તેની સાથે સાથે કોઈ પણ રાજ્યની વાત કરીએ, દેશની વાત કરીએ તો સરકારની ઘણી બધી એવી મહિલાઓ હોય છે કે જેનું પણ મહત્વનું યોગદાન હોય છે મહિલાઓને સ્વનિર્ભર બનાવવા માટે. હવે મહિલાઓ માટેની ઘણી બધી યોજનાઓ આપણા ત્યાં પણ ગુજરાત રાજ્યમાં તમને સાંભળવા મળતી હશે, પણ કેટલી એવી યોજનાઓ છે કે જે ખરેખર મહિલાઓ સુધી પહોંચે છે? ખરેખર એવી યોજનાઓ કે જે યોજનાઓ થકી ખરેખર મહિલાઓનું ઉત્થાન થયું હોય, મહિલાઓને રોજગાર મળ્યું હોય. વાત તો તમે મહિલાઓના સ્વનિર્ભર બનવાની કરો કે પછી ઉદ્યોગ સાહસિકો જે મહિલાઓ તમને જોવા મળતી હોય એમને શરૂઆતમાં જે પડકારોનો સામનો કરવો પડતો હોય તેમની માટેની પણ ઘણી યોજનાઓ સરકાર દ્વારા લાવવામાં આવી છે. પણ વાત હવે અમલીકરણની કરીશું. ઘણી બધી એવી યોજનાઓ હશે કે જે તમને સાંભળવા મળતી હશે, પણ તેમાંથી કેટલી એવી યોજનાઓ છે કે જેનું અમલીકરણ થતું હોય છે? સરકારી એવી યોજનાઓની વાત કરીએ તો નમોશ્રી યોજના છે, મહિલાઓ માટે સ્વરોજગાર યોજના છે, નમો ડ્રોન દીદી યોજના છે, લખપતિ દીદી યોજના પણ છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે જે દ્વારા જે શરૂ કરવામાં આવી છે. હવે આ બધી જ યોજનાઓ કઈ રીતે મહિલાઓ સુધી પહોંચતી હોય છે અને કઈ રીતે ખરેખર એ યોજના થકી મહિલાઓ તમને આગળ આવતી જોવા મળે છે, તમામ મુદ્દાઓ પર આજે આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે કાનન દવે, જેઓ પ્રભારી છે સરકારી યોજના અમલીકરણ વિભાગના, અને RUZAN KHAMBHATA, જેઓ સોશિયલ એન્ટરપ્રિન્યોર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special. તો આજે સૌથી પહેલા આપણે વાત કરી રહ્યા છે જ્યારે યોજનાઓની અને પણ સરકારની મહિલાલક્ષી યોજનાઓની, અને બહુ જ ખાસ દિવસે આપણે આ ખાસ યોજનાઓની વાત કરી રહ્યા છે. જ્યારે આજે મહિલા દિવસ છે ત્યારે મહિલાઓ માટે સરકાર દ્વારા અમલમાં લાવવામાં આવી અને ચાલુ કરવામાં આવી કે પછી ખાલી માત્ર સ્ટેજ પરથી પણ બોલવામાં આવેલી એટલી કેટલી યોજનાઓ છે મહિલાઓ માટે, તેના વિશે આપણે વાત કરીશું. સૌથી પહેલા કાનનજી, આપની સાથે વાત કરીશ, કારણ કે આપ સરકારી યોજના અમલીકરણ વિભાગના પ્રભારી છો. કેટલી એવી યોજનાઓ છે કે જેના વિશે આજે મહિલા દિવસના નિમિત્તે વાત કરવી ખૂબ જ જરૂરી છે અને એ યોજનાઓ થકી ખરેખર મહિલાઓનો ઉત્થાન આજના સમયમાં થયેલો આપને જોવા મળ્યો છે?
હમ. નમસ્કાર, હું કાનન દવે.
જી.
સરકારે સરકારની મહિલાની ઘણી બધી યોજનાઓ છે જે આપણી માટે મોદી સરકારે લોન્ચ કરેલી છે. જેમાં આમ કે આપણે જોવા જઈએ તો સિલાઈ મશીન છે, બ્યુટી પાર્લરની છે, કીટ માટે નાના વ્યવસાયથી માંડી અને મોટા વ્યવસાય સુધી સરકારની યોજનાઓ ચાલી રહી છે.
હમ
જેમ કે તમે જોવા જાઓ કે નાના ગ્રામ્ય વિસ્તારમાં જે મહિલાઓ રહેતા હોય તેમને સિલાઈ કામ કરવું હોય તો એના માટે એ લોકો સિલાઈ મશીન પ્રોવાઈડ કરીએ છીએ.
હમ
સાથે સાથે કોઈને નાના બિઝનેસ કરવા હોય બ્યુટી પાર્લરના, તો બ્યુટી પાર્લરનું બી આપણે પ્રોવાઈડ કરે છે સરકાર થ્રુ. અને એની સાથે સાથે વણા કામ, કચ્છી કામ, દરેક દરેક નાની નાની મોટી યોજના સરકાર થ્રુ આપણે કરવામાં આવી રહી છે.
ઓકે.
જેમ જેમ સરકારની યોજના હોય છે તેમાં જેમ આપણામાં કહેવામાં આવે છે કે નાના પાયેથી સ્ટાર્ટ કરો અને મોટા પાયે સુધી જાય, એમ બધી દરેક લેડીઝ માટે યોજનાઓ સરકારે આપેલી છે. સાથે જોવા જઈએ તો કન્યા, આપણી એક દીકરી હોય તો વાલી દીકરીની યોજના છે, બરોબર? એટલે ઘણી બધી યોજના છે. આયુષ્યમાન કાર્ડ છે આપણું, પછી આવકના દાખલા થ્રુ બધું જ થઈ શકે, આરટી હેઠળ છોકરી દીકરી ભણી શકે. એટલે મહિલા માટે સરકારે એટલી બધી યોજનાઓ આપી છે કે તમે એનો કેટલો લાભ લો એ આપણા હાથમાં હોય છે.
પણ કાનનજી, એમાંથી અમલીકરણ કેટલી યોજનાઓનું જોવા મળતું હોય છે?
અને અમારી સંસ્થા
ખરેખર આપ ચોક્કસપણે આ વિભાગના પ્રભારી છો, પણ એક મહિલા તરીકે હું આપને આ સવાલ પૂછીશ કે અઢળક યોજનાઓ, પણ એ યોજનામાંથી કેટલી એટલી યોજનાઓ છે કે જેના વિશે મહિલાઓ જાગૃત હોય છે?
હમ અઢળક. અત્યારે હાલ તો બધી જ મહિલા જાગૃત હોય છે આપણી. જેમ કે મહિલાઓને ખબર હોય છે કે સિલાઈ મશીન આપે છે તો તરત જ ઓનલાઈન ફોર્મ ભરે છે અને એની જાગૃતતા લે છે. સાથે સાથે વિદેશની બી યોજના છે, તો મેક્સિમમ મહિલાઓ વિદેશ જાય છે અત્યારે સ્ટુડન્ટ લોન પર, જે આપણી દીકરીઓ હોય એ. કારણ કે મહિલામાં જો માતાને ખબર હોય કે સ્ટુડન્ટ લોન મળે છે એટલે એમની દીકરીને પહેલા મોકલવાનું વિચારે જ છે એ લોકો, કેમ કે એ વિદેશ લોન હોય છે ચાર ટકામાં જ મળે છે પંદર લાખ રૂપિયા માટે. અને અત્યારે ઉદ્યોગમાં જોવા જઈએ તો માતા સાથે ઉદ્યોગ કરે છે અને દીકરીને ભણાવવા માટે વિદેશ બી મોકલે છે. એટલે આ યોજના બહુ મોટા પાયે લોકો લઈ રહ્યા છે લાભ અત્યારે. સાથે આયુષ્યમાન કાર્ડની બી માતાઓ દીકરીની બધી યોજનામાં સાથે લે છે. આરટી હેઠળ બી ખબર હશે તમને કે એક દીકરીનો કે પાંચ વર્ષની દીકરી હોય કે જેના યોજના લક્ષ્મી નમો નારાયણ લક્ષ્મી યોજના બી ચાલી રહી છે, એનો બી લોકો લાભ લઈ રહ્યા છે. અને મેક્સિમમ મહિલાઓ લાભ લઈ રહી છે અત્યારે તો.
જી, ઓકે. રુઝાનજી, શું કહેશો? ઘણી બધી યોજનાઓ વિશે અહીંયા કાનનજીએ વાત કરી છે, પણ આપણે જો ઇન પ્રેક્ટિકલી આપ ઘણી બધી મહિલાઓની સાથે જોડાયેલા હશો, કેટલી પહેલા તો મહિલાઓની પણ વાત કરજો કે મહિલાઓ ખરેખર પોતે કેટલી જાગૃત અને જાગૃત હોય તો ડોક્યુમેન્ટેશનની વાત હોય કે પછી એના અમલીકરણની વાત હોય, ખરેખર એ મહિલાઓ એ યોજનાની જાણકારી હોવા છતાં પણ એનો ફાયદો લઈ શકે છે ખરા આજના સમયમાં?
સૌથી પહેલા તો
હા, લઈ શકે છે, કેમ કે અમારી અમારી જે ઓ સોરી.
જી જી રૂઝાનજી, રૂઝાન કાનનજી, આપની પાસે ફરીથી, જી, ફરીથી આવીશ.
હા, ઓકે.
જી રૂઝાનજી.
સૌથી પહેલા બધી બહેનોને હેપી વુમેન્સ ડે અને ભાઈઓને ખાસ, જ્યારે બી અહીંયા આવું છું ભાઈઓ માટે ખાસ કહું છું કે હેપી વુમેન્સ ડે.
હા, હેપી મંથ ડે.
તમે બધા કહો છો કે વુમેનના તો ચોવીસ, અરે three sixty five days is a women day, પણ આ કંઈક કહેવાની વાત અલગ છે, પણ સત્યમાં એ છે કે એઝ અ અગર તમે three sixty five women day કહેતા હો તો વી રિક્વેસ્ટ કે તમારે એમને એ, કારણ કે સી, બહેનોને મેક્સિમમ શું જોઈએ કે you you respect હર, એને જે જે એ કામ કરે છે, કામ તો કરે છે, પણ તમે એની કદર નથી કરતા.
હમ હમ
So that is the basic things this is required. અમે એવું નથી કહેતા કે તમે અમારી રોજ આરતી કરો, એ દેવી બનાવો. અમને we don't want that. અમને બિલકુલ દેવી આ એ નથી બનવું, પણ અમને એટલું જ જોઈએ છે કે તમે અમારા કામને રિસ્પેક્ટ કરો. એવું નહીં કે ભાઈ આ તો હાઉસ વાઇફ છે તો એમાં શું મોટી વાત છે, બધું થાય. પણ તમને ખબર છે કે ઘર ચલા ચલાવવા કેટલી તકલીફ પડે છે. અને જે આપણે ભગવાને ભગવાને આપણને એઝ અ લેડી જે આપણને એક આવડતો આપી છે, એવી આવડતો આપી છે કે એના માટે આપણે ટ્રેનિંગ નથી લીધું. તમે કહો તો એક જ્યારે માં બને છે તો માં પોતાના રીતે ફાઇનાન્શિયલ, ઘરનું જે ફાઇનાન્સ હોય એ બી હેન્ડલ કરે છે, કિચન, પછી જે બાળકોનું education. So you you see that's an overall thing. તમે કોઈ ભાઈને કહેશો કે ભાઈ આટલું બધું કરો તો એક બે દિવસમાં કહેશે કે ભાઈ આપણા કામની વાત નથી, આપણે તો ઓફિસ જઈને બેસી એ જ ફાવે. એટલે કહેવાનું એવું છે કે મારે કોઈનું કોઈનું એ નથી કરવું કે ભાઈ આ ભાઈ આલા કરે ને બેન આલા કરે. વી વી રિસ્પેક્ટ જે ભાઈઓ કરે છે, પણ same that is a mutual respect that is to be established and that is to be develop. અને એ પોઈન્ટ મારે કેવો છે તો આપણે એને કહીશું કે three sixty five day women day છે. Coming back to the basic question જે મેમ તમે પૂછ્યો મને અને જે અત્યારે દવે મેમે કહ્યું કે સ્કીમ્સ તો હું બીજી દસ કહીશ બેન આજે, કારણ કે મેં ઓનલાઈન કાઢી રાખી છે.
હમ
કમસે કમ મારી સામે પંદર થી વીસ સ્કીમો છે બહેનોની, કમસે કમ પંદર થી વીસ, બરોબર છે? તને કંઈક એક્ઝામ્પલ આપું જે કદાચ કોઈને ખબર બી નહીં હોય કે scheme science and technology for women, any B scheme છે. ચલો એક્ઝામ્પલ આપવા માંગુ છું. એટલે પોઈન્ટ અત્યારે એ છે કે આ બધી સ્કીમો જે મેડમે કહ્યું, દવે મેમે, કે ભાઈ હાલની છે, હાલની નથી, વર્ષો જૂની સ્કીમો છે. હા, બે ત્રણ નવી આવી છું, ના નહીં પાડું, પણ બધી વર્ષો જૂની.
હમ જી જી જી
જાણે કે એમને કહ્યું કે આ સી આપણા સંચાની વાત કરી, બરોબર છે? એ આપણે economic development women development cell છે અહીંયા ગાંધીનગરમાં, એ લોકો વર્ષોથી સંચાઓ આપે છે, વર્ષોથી સામેથી કહે છે કે ભાઈ અમે આપવા તૈયાર છીએ, કે પાંચ દસ હજાર કે જે બી બધું ફંડા છે એનો આખો જે બી હોય ધારા ધોરણ હોય જેના, એ ધારા ધોરણ પર એ લોકો આપે છે. હવે આમાં મેઇન પોઈન્ટ શું છે જે તમે ક્યારના પૂછી રહ્યા છો કે અમલીકરણ યા ક્યાં last mile. See, last mile સુધી જવા માટે છે ને, જેને કે હું પોતે જયારે હું સરસપુરમાં કામ કરતી હતી, એક્ઝામ્પલ મારે વિડો પેન્શન સ્કીમ, બહુ સિમ્પલ એક્ઝામ્પલ આપું. વિડો પેન્શન સ્કીમ માટે અમારે પેલી વિડોને ખબર ના હોય એટલે એઝ અમારે એનજીઓ, બીજા એનજીઓ બી આજ કામ કરે છે કે અલગ અલગ સ્કીમો અમે પહોંચાડીએ. હવે વિડો પેન્શન સ્કીમમાં એ જે બધું ધારાધોરણ હોય, ઘણીવાર ઘણા ધારાધોરણ અનફોર્ચ્યુનેટલી વોટ એવર રીઝન્સ માટે મેચ નથી થઈ શકતા. એવું નથી કે અમારે ચીટિંગ કરવું છે, કારણ કે જે લોકોને ચીટિંગ કરવું છે, જેને કે તમે જે પેલું મા અમૃતમ યોજના કે કયા પેલો કાર્ડ હતો આપણો અત્યારે આયુષ્માન કાર્ડ, એમાં કેટલું ચીટિંગ થાય છે. હા, એમાં તો કેટલું ચીટિંગ થાય છે. અહીંયા આ લેવલની સેન્ટ્રલ લેવલ પર બી છે, આખું પેલું સીએજી ના રિપોર્ટો છે કે એક જ મોબાઈલ નંબર પર બધા કાર્ડો, એક એક જ કાર્ડ પર ધડાધડ ડિસબર્સેશન ઓફ પૈસા થયા છે. એટલે એ જેને ચીટિંગ કરવું છે આખી અલગ સ્ટોરી છે, પણ અમારા જેવા જે જેન્યુઇન જેન્યુન લોકો કામ કરે છે, અનફોર્ચ્યુનેટલી અમને એનો સપોર્ટ ઓછો મળે છે.
જી,
હા, ઘણીવાર અમને ત્યાંના લોકલના લોકલ કોર્પોરેટરો હેલ્પ કરે છે, હું ના નહીં પાડું, કારણ કે ઘણીવાર એ લોકોની સાઇન હોય તો it helps us to get that card easily. એટલે મારો
એટલે ક્યાં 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 મદદ નથી મળતી રૂઝાનજી? ક્યાં ક્યાં તકલીફ છે?
હા, હું તમને કહું હું તમને કહું કારણ કે આના જે ધારા એ લોકોના અલગ અલગ ટાઈપના પ્રૂફ જોઈએ. હવે એક્ઝામ્પલ આપું કે અમારે એક્ઝામ્પલ સરસપુરની ચાલીમાં કામ કરીએ. હવે સરસપુરની ચાલીમાં પહેલે છે ને અહીંયા બધી ત્યાં બધી પેલી મિલો હતી. હવે ત્યાં મિલો હોય એટલે આ બધા વર્કર્સ ત્યાં રહેતા હોય, વર્ષો વર્ષોથી એ લોકો ત્યાં રહેતા હોય, પણ એ લોકો પાસે કોઈ દાખલા નહીં હોય કે ભાઈ અમે આ અમારું ઘર છે. ઓબ્વિયસલી એ લોકોનું ઘર છે, ચાલી છે. હવે એ દાખલા તે લોકો, એ દાખલા એટલે સોરી, એવા એવા પ્રૂફ ના હોય એ લોકોને. હવે તમારે જયારે કાર્ડો કઢાવવા ને જાત જાતના, કારણ કે અમે આ કાર્ડમાં બી કામ કર્યું છે, આપણે શું કહેવાય પેલા જનધન, જનધનમાં બી કામ કર્યું છે, એટલે ઘણા દાખલાઓ મેચ ના થતા હોય, બધું ઘણા પેલા એ હોય શું કહેવાય ઇશ્યુઝ આવતા હોય. એવું નથી તમે અત્યારે બધા બોલશો કે ઓહો મારે મને પૈસા, જાણે કે સ્કોલરશીપમાં બી તમને કહી દઉં, સ્કોલરશીપમાં બી આપણે ગુજરાત ગવર્મેન્ટ, કારણ કે મને એવા ફોન બી આવે છે કે સ્કોલરશીપમાં બી અહીંથી કંઈક અલગ થતું હોય, સેન્ટરથી બી અલગ થતું હોય, પેલા લોકો મોકલે સેન્ટર વાળા આ નહીં કે પેલી છોકરીઓ.
In short, it's all about documentation. ડોક્યુમેન્ટેશનમાં ઇશ્યુઝ આવતા હોય છે.
હા, અલ્ટિમેટલી તો બેન સ્કીમ એટલે ડોક્યુમેન્ટેશન જ ને.
ડોક્યુમેન્ટ્સના
પહેલા તો ડોક્યુમેન્ટ, પછી પૈસા મળે ને. તમે પૈસા કે જેમ કે માન લો મારે સંચો જોઈતો હોય તો મારે પહેલા બધા એ તો ભરો, અને એ ખોટું નથી, હું અગ્રી કરું છું, ચેક્સ એન્ડ બેલેન્સીસ હોવા
જી રૂઝાનબેન, તમને એ જ સવાલ કરવો છે કે એના વગર એકચ્યુઅલી પણ શક્ય નહીં બને, કારણ કે જો એ નહીં હોય તો પણ ઘણા બધા લોકો એમને એનો ફાયદો લઈ જશે, ગેરફાયદો ઉઠાવશે.
અગ્રી. અને મોટા બેન મોટા બેન હું અગ્રી કરું છું, પણ હું તમને એક એક્ઝામ્પલ આપું, સિમ્પલ, એક એક જ મહેમાન બોલ્યો, એક્ઝામ્પલ આપું, રાઈટ?
જી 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 રૂઝાનજી.
એક્ઝામ્પલ કે ભાઈ એ લોકો પાસે એક ડોક્યુમેન્ટ હોય તો ચલાવો ને તમે. તમે દસ, જેને કે એક્ઝામ્પલ હું અત્યારે માની લો વિઝા લેવા ગઈ તો વિઝામાં એ લોકો એક જ ડોક્યુમેન્ટ ચલાવે છે. એવું નહીં કે તમારી બર્થ સર્ટિફિકેટ બી આપો યા પાસપોર્ટમાં તો એ સોરી પાસપોર્ટ તો બર્થ સર્ટિફિકેટ આ ઢેકનું પૂછવું, અને એક ડોક્યુમેન્ટથી તમે પતાવો ને પણ. એટલે અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં શું થઈ રહ્યું છે મેડમ, દસ ડોક્યુમેન્ટ માંગે છે અને દસ ડોક્યુમેન્ટના લીધે લોચા નહીં.
ઓકે
અને ફાઇનલ કે ફાઇનલ કહી દેતો, ઘણી વાર તો નામોમાં લોચા છે, કોઈકમાં રૂઝાન હોય, કોઈકમાં R U Z double N હોય,
જી,
રાઈટ,
કોઈકમાં આર ઝેડ એ. હવે હવે એ નામો એ વખતે લખાયા હતા, એમાં હું શું કરું, મારો શું વાંક છે?
ઓકે ઓકે રૂઝાનજી, જી ચોક્કસથી.
કોઈકમાં ગુજરાતી.
આ મને લાગે છે કે રૂઝાનબેને જે વાત કરી ને કદાચ માત્ર મહિલાઓ માટે નહીં, પણ મને લાગે છે ઘણા બધા સામાન્ય વર્ગના લોકો કરતા હશે.
ઘણા
પણ આજે વાત મહિલાઓની યોજના છે તો આપણે મહિલાઓની વાત કરી રહ્યા છે. કાનનજી, તમને પોતાને પણ અનુભવ તો થયો જ હશે કે ક્યાંક ને ક્યાંક આ જે એનો સામનો કરવો પડતો હોય છે.
હા મેમ, અમારી અમારી જે સંસ્થા મેમ અમારી જે સંસ્થા છે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા, જેમાં હું હાલ પ્રભારી છું.
જી કાનનજી.
અમે બધા ડોક્યુ ડોક્યુમેન્ટેશન જેટલા હોય એટલા વેરિફિકેશન કરીએ છીએ, અધિકારી સાથે બેસીએ છીએ, ચર્ચા કરીએ છીએ અને એ ડોક્યુમેન્ટ્સ ક્લિયર કરાવી અને એમને લાભ અપાવીએ છીએ. એટલે અમે twenty four hours day twenty four hours ડેમાં ગમે ત્યારે કોઈ વિધવા સહાય, જેમ કે પેન્શન ફોર્મ છે, પછી આયુષ્યમાન કાર્ડ છે, જેમ મેમે કીધું કે ડોક્યુમેન્ટ્સ વધારે જોઈએ છે, નામમાં પ્રોબ્લેમ છે, બરોબર, કોકમાં નામના અટક આગળ હોય, કોકની અટક પાછળ હોય, પણ અધિકારી સાથે બેસીએ, અધિકારી સાથે ચર્ચા કરીએ અને અમે એવા સિક્સટી ફાઈવ વિધવા પેન્શન ફોર્મ અત્યાર સુધીમાં અમે કઢાયા છે.
અને અમે જાતે જ રસ લઈ અને જાતે જ ડોક્યુમેન્ટ જોઈન કરીએ છીએ.
અચ્છા, મને એક સવાલ થાય છે, કાનનજી છે, ઓકે રૂઝાનજી, કાનનજી હવે એ વિભાગમાંથી છે, એ સમસ્યાને દૂર કરે છે, તો રૂઝાનબેન, શું તમને આ કાનનજી વિશે જાણકારી નથી, આ વિભાગ વિશે જાણકારી નહીં? જો આવી કોઈ સમસ્યા હોય તો એ લોકો સોલ્યુશન લાવી શકે છે?
ના ના, સોલ્યુશન એ લોકો નથી લાવતા. એ લોકો જેમ અમે કરીએ છીએ, if I am not mistaken, કે we have to go and represent. હવે પેલી બિચારી ગરીબ બેન તો એટલા ધક્કા બી ના ખાય. હવે પ્રેક્ટિકલ આપી દઉં એક્ઝામ્પલ કે ગરીબ બહેનો એ એના દિવસમાં હાથડી ચલાવતી હોય, લેબર કામ કરતી હોય, લેબર કામ કરતી હોય તો એ તો એટલા ધક્કા ના ખાઈ શકે. એટલે અમે ધક્કા ખાઈએ, એના પેપરો ભરાઈ ભરાઈ અને અહીંયા લાલ દરવાજા આગળ અમે ધક્કા ખાઈએ.
હમ
એટલે કહેવાનો હેતુ છે કે then see, it is not a simple process. એક પહેલો પોઈન્ટ હતો બેન. હવે એ સિવાય મારે બીજો પોઈન્ટ બી કરવો છે કે જ્યારે આ સિમ્પલ પ્રોસેસ નથી તો બહેનો ઘણીવાર બધા એનજીઓ એ લોકોને મળે નહીં યા વોટ એવર, ને ઘણા એનજીઓ એ લોકો, સોરી એનજીઓ બોલો કે લોકો બોલો, બેવકૂફી બનાવે, કારણ કે મને ખબર છે જનધનના ફોર્મ બસો બસો રૂપિયામાં વેચાય અને પછી એ કોઈ ફોર્મ બસો રૂપિયામાં હતા જ નહીં, પણ લોકો એમાં બેવકૂફી બન્યા છે. એટલે એ બી ધ્યાન રાખવું જોઈએ. અને ત્રીજો ફાઇનલ પોઈન્ટ બેન કે ઘણી યોજનાઓ because of paper એ લોકોને ના મળે, પણ મારો પ્રોબ્લેમ ક્યાં છે સાંભળી લો બેન. મારો પ્રોબ્લેમ છે કે જે જેન્યુઅન લાભાર્થી છે ને જેન્યુઅન લોકોને નથી મળતા, કારણ કે થાકી હારીને બેસી જાય છે, કારણ કે સ્કોલરશીપોમાં મેં જોયું છે, અને બીજા ચીટિંગ વાળા લોકો બેન લઈ જાય છે.
જી જી
મારો પ્રોબ્લેમ બેન ત્યાં છે.
જી કાનનજી, કાનનજી, ઓકે રૂઝાનબેન એક મિનિટ, આપણે
જી.
ના ના મેમ, એવું નથી હોતું.
કાનનજી પાસેથી જવાબ માંગીએ. જી કાનનજી.
જે યોજનામાં આપણે જેમ પ્રોટોકોલ લાગે છે, જેમ કે છ લાખ ઇન્કમ હોય, આઠ લાખ ઇન્કમ હોય, એટલે એ લોકોના ડોક્યુમેન્ટ પરફેક્ટ હોય તો કરી આપે જ છે એ લોકો. કારણ કે હું જાતે રહીને કરાવું છું. અમારી ઓફિસમાં બધા ડોક્યુમેન્ટ સબમિટ કરે, હું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરું અને પછી હું જાતે જઈને કરાવું છું. એટલે આ તમારી વાત સાચી છે, હું એગ્રી છું કે જે મિડલ ક્લાસ હોય, જે લોકોને ના ટાઈમ હોય, તો એના માટે અમે બેઠા જ છે ને, અમે કરીને આપીએ જ છે એમને કે એમને ધક્કો ના ખાવો પડે.
હમ હમ હમ
જેમ કે હમણાં જ અમે એક કેમ્પ કર્યો હતો, એ કેમ્પમાં અમે એવું જ કર્યું હતું, ડોક્યુમેન્ટ સબમિટ કરી દીધા એમણે બધા, અમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા, ખાલી એમને ફોટો પડાવવા બોલાવ્યા. અને સંસ્થામાંથી અમે એવું બી કામ કરીએ છીએ કે જ્યારે કોઈ હોસ્પિટલાઇઝ હોય અને એમને ઇમરજન્સી હોય તો અમે જાતે જ જઈને એમનું આયુષ્યમાન કાર્ડ કઢાવી આપીએ છીએ.
હમ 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 ઓકે કાનનજી, હવે મને મહત્વની, ચલો આ તો સમસ્યાઓની વાત તો થતી જ રહેશે, આ તો આવવાની જ હોય છે જ્યારે પણ કોઈ આપણે સારું કામ કરીએ ત્યારે પણ.
એટલે એવું નથી હોતું કે હા.
કાનનજી, અમુક એવી યોજનાઓ વિશે આજે મહિલાઓ જો તમને સાંભળી રહી હોય તો તમે શું કહેવા માંગશો, એવી કઈ યોજનાઓ છે કે જેમાં મહિલાઓને રોજગાર મળી શકે? ઘણી એવી એજ્યુકેટેડ મહિલાઓ હશે કે જે કદાચ જેમને મહત્વની જાણકારી ન હોય યોજનાની, તો એમને એ એ ફાયદો ન મળી શકતો હોય. ગામડાની મહિલાઓ, અમુક શહેરની પણ મહિલાઓ હોય. અને મને એક સવાલ એ પણ છે કે ઘણી યોજનાઓ છે ને માત્ર ગરીબ વર્ગની મહિલાઓ માટે હોય છે, પણ તમને કદાચ I don't know but ખ્યાલ હશે કે વધારે જે સમસ્યા છે ને મધ્યમ વર્ગની મહિલાઓને આવતી હોય છે, કારણ કે એકચ્યુઅલી એમને ભણવું હોય છે.
રાઈટ રાઈટ, સાચી વાત છે.
ગરીબ વર્ગની મહિલાઓને કદાચ એમને બહાર આવવાની પરમિશન ન હોય કે પછી ન આવવા માંગતી હોય, પણ મધ્યમ વર્ગમાં જે આવે છે ને મહિલાઓને એકચ્યુઅલી આવવું પણ હોય છે, ભણ્યું પણ હોય છે, પણ ઘણી યોજનાઓની જાણકારી પણ ન હોય, એટલા માટે પણ એમને નોકરી ના મળતી હોય.
સાચી સાચી વાત છે.
તો એવી યોજનાઓ વિશે આજે આપ શું કહેશો કાનનજી, કઈ એવી યોજનાઓ છે?
તો જો આ જેમ કે તમે કીધું કે ગરીબ મહિલાઓ છે એમને યોજનાની ખબર નથી, તો અમે પહેલા તો અમે સેમિનાર કરીએ છીએ બધી જ જગ્યાએ, દરેક જગ્યાએ આખા ગુજરાતમાં અમારા સેમિનાર કરીએ, એમને જાણકારી આપીએ, જેમ કે કોને કોની કેવી જરૂરિયાત છે.
બરોબર? કોકને અલગ જરૂરિયાતો, કોઈને એની જરૂરિયાત.
ઓકે.
એમવાયસી યોજના છે, તો એને એને એવું હોય કે મારી દીકરીને જ ભણાવી છે મારે ખાલી, તો એમવાયસી યોજનામાં દીકરીને ફ્રી ઓફ ચાર્જ ભણાવવામાં આવે છે.
હમ હમ હમ.
એના અમુક ટકાવારીને એનો ક્રાઇટેરિયા હોય છે, એવી રીતે હોય છે. પછી આપણે ધંધાકીય કરે છે લોકો બે, અત્યારે ચાલી જ રહી છે જે ધંધાકીય લોન ચાર ટકે મળી રહી છે. કોઈ બી બિઝનેસ કરો, એ લોકો ગાડી માટે કરો કે કપડાનો કરો કે ઉદ્યોગ, મસાલાનો ઉદ્યોગ કરો, કોઈ બી હોય, તો એના માટે અમે એ લોકોને જણાવીએ છીએ કે તમે આટલા ડોક્યુમેન્ટ્સ લાવો, અમે તમને ડોક્યુમેન્ટ્સથી વેરિફિકેશન કરીશું અને તમારું ઓનલાઈન ફોર્મ ભરીશું અને તમને આગળ લોન અપાવડાવીશું. એટલે નાના પાયેથી અમે ધંધા સ્ટાર્ટ કરાવીએ જ છીએ અને એ લોકોને અમે મોસ્ટલી જાણકારી આપીએ જ છીએ. અને અત્યારે તો બેન એટલું એવું સારું છે કે અત્યારે જેટલી યોજના સરકારે કાઢી છે ને એ મેક્સિમમ બધા લાભ લે છે. હું બેનની વાતથી સંમત છું કે કોઈક વાર ડોક્યુમેન્ટ્સ ના હોય તો પ્રોબ્લેમ થાય છે, પણ ડોક્યુમેન્ટ્સ પરફેક્ટ હોય તો કોઈ જ પ્રોબ્લેમ નથી થતું. વિધિન મારા અનુભવો તો એવા છે કે કલાકમાં કોઈ મહિલાને તકલીફ થઈ હોય તો એના કલાકમાં, હમણાં જ એક દાખલો છે.
કાનનજી, રોજગાર મેળવવા માટેની તમારી માટેની સૌથી બેસ્ટ યોજના કઈ છે કે જેનું અમલીકરણ જોવા મળી રહ્યું હોય, જેના કારણે મહિલાઓ ખરેખર સ્વનિર્ભર થઈ રહી હોય તેવું જોવા મળે?
અમારી જે અત્યારે હાલ ધંધાકીય લોન ભરાઈ રહી છે ત્રેવીસ માર્ચ સુધી છે. ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે અને ઓનલાઈન સબમિશન કરવાનું હોય છે. ચાર ટકા લેખે હોય છે. એ બહુ બેસ્ટમાં બેસ્ટ અત્યારે યોજના ચાલી રહી છે, એમાં બધું જ આવી જાય.
ઓકે, આપણે કહી શકીએ કે સ્ટાર્ટઅપ માટેની હશે, જે લોકોને પોતાનું કંઈક શરૂ કરવું હોય બિઝનેસ.
સ્ટાર્ટઅપ માટે, હા, સ્ટાર્ટઅપ માટે, હા હા હા.
બટ જે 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 એવી દીકરીઓ હોય કે જે ભણવા માંગતી હોય, જોબ કરવા માંગતી હોય, એમની માટે શું ખાસ એવી યોજનાઓ છે કાનનજી?
જો જે દીકરી જોબ કરતી હોય, ભણવા માંગતી હોય, જેમ કે પહેલા અત્યારે તમે કીધું દીકરીઓ માટે, જેમ કે દીકરી ભણતી હોય, બારમામાં હોય કે અગિયારમામાં હોય, તો એ લોકોને ભોજન સહાય મળે છે, બરોબર? સરકાર તરફથી ભોજન સહાય આપે છે દીકરીને, તો એ બી યોજના લઈ શકે છે એ લોકો, કે જેથી કરીને એમના પેરેન્ટ્સને બર્ડન ઓછું પડે. અને એ પછી આગળ એમને સ્ટાર્ટઅપ કરવું હોય, જોબ, બારમા પછી એમને ભણવું હોય અહીંયા અમદાવાદ, મતલબ ઇન્ડિયામાં જ, તો બી એ લોકોની ચાર ટકાની લોન મળે છે, સરકાર આપે છે અને એ લોકોને જાણ હોય જ છે. કેમ કે હવે દીકરીઓ કેવું કે જયારે બી ફોર્મ ભરે ને એટલે એમને ખબર જ છે કે અમારી આ યોજના છે. આપણે ડોક્ટર લાઈનમાં બી યોજના છે દીકરી માટે, કલ્યાણ યોજના છે કહેવામાં આવે છે, જે એમવાયસી યોજના કહેવાય છે, પ્રધાનમંત્રી.
હમ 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 ઓકે રુઝાનજી, આ જેટલી પણ યોજનાઓની વાત કાનન, હા જી જી જી
અવાજ આવી રહ્યો છે મારો? હા. પણ એમાં કેવું છે મેમ, એમાં કેવું છે કે બેમે બેને કીધું જેમ મેમે એવી રીતે કેવું છે કે થોડો ક્રાઇટેરિયા હોય છે, એ ક્રાઇટેરિયાના હિસાબે થોડુંક ડિલે થાય છે અને એના કારણે યોજના અમુક ટકે નથી મળતી. પણ જે ક્રાઇટેરિયામાં આવતા હોય છે ને એ લોકોને તો યોજના સો ટકા મળે જ છે મેમ.
જી, આમાં મને સવાલ એ જ થાય છે કાનનજી કે એકચ્યુઅલીમાં કેવું થાય છે કે જેમને એકચ્યુઅલી જોઈતી હોય ને એ મધ્યમ વર્ગની મહિલાઓ હોય, હવે એ ક્રાઇટેરિયા જેવા હોય છે એ લોકો એ ક્રાઇટેરિયામાં આવતા જ નથી હોતા, પણ એકચ્યુઅલ નીડેડ એ લોકો હોય છે અને એ ક્રાઇટેરિયા ચેન્જ થતા એ બહુ મોટી એક સમસ્યા હોય છે.
હમ. હા, રાઈટ રાઈટ.
રુઝાનજી, આપ મધ્યમ વર્ગની મહિલાઓને લઈને આ પ્રશ્ન માટે શું કહેશો કે એકચ્યુઅલી જે ક્રાઇટેરિયા હોય છે ને એ ક્રાઇટેરિયા અમુક એવા હોય છે કે તમે સેલેરી ઇન્કમની વાત કરો કે પછી ઘણી બધી ઘણા બધા એવા ક્રાઇટેરિયા હોય છે કે જેમાં જોવામાં આવે છે બહુ જ ગરીબ લોકો હોય, હવે એમને કરવું પણ નથી હોતું. હવે મધ્યમ વર્ગના લોકો જેમને કરવું હોય છે એ ક્રાઇટેરિયામાં જે મહિલાઓ નથી આવતી.
રુઝાનજી.
બેન, હું તમને ફંડા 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 ક્લિયર કરી આપું કે આપણે જે ભલે હવે ગવર્મેન્ટ કઈ રીતે કરે છે, એ લોકો પાસે લેટેસ્ટ સેન્સસ બી નથી, બે હજાર અગિયાર પછીનું કોઈ સેન્સસ બી નથી, એટલે કઈ રીતે યોજનાઓ કરે છે ભગવાન જાણે.
હમ
જૂની યોજનાઓ તો ચાલે જ છે. એમાં ફંડા એ છે બેન કે જે એકદમ ગરીબ લોકો છે ને, રૂરલ વાળા, એ લોકો તો પેલા સેલ્ફ હેલ્પ ગ્રુપ યા જે અત્યારે અમારે સેલ્ફ હેલ્પ ગ્રુપ તો વર્ષોથી ચાલી રહ્યા છે અને લાખો હજારો I think self help group બન્યા છે, કારણ કે સેલ્ફ હેલ્પ ગ્રુપ શું પંદર વીસ બહેનોની ટોલી ટોલી એટલે ગ્રુપ હોય અને ગ્રુપના લીધે it is very easy.
હમ
એ લોકોને તો ડિસર્વ તમે હરેક બજેટમાં ગણશો છો તો આટલા કરોડ રૂપિયા એસએચજી ના અપાય, ફલાણું અપાયું, ઢેકણું અપાયું, એટલે એ થઈ ગયું રૂરલ. હવે જે મોટા લોકો છે, જેને કે એન્ટરપ્રિન્યોર કે જેને દસ લાખ, પચીસ લાખ, પચાસ લાખ, એ અત્યારે કોલેજ થ્રુ યા પેલું ઇન્ક્યુબેશન સેન્ટર થ્રુ એ લોકો જઈ રહ્યા છે. હવે જે મધ્યમ વર્ગની બહેનો છે એ લોકોને બેન પહેલા તો કોન્ફિડન્સ નથી કે ભાઈ અમારે ધંધો થાય. Let us accept that. તમે કહો કે ધંધા કરતા દસ લાખ રૂપિયા આપેલા ધંધો કરે નહીં, એને પોતાના જાતમાં જ કોન્ફિડન્સ નથી, ક્યાંથી ધંધો કરવાની હતી, તમે પહેલા એ તો જુઓ.
હમ હમ
એટલે એ પોતે એ તો હવે ફ્લોપ શો થઈ ગયું એટલે તો ભૂલી જવાનું.
હમ
પછી તમે let us કે I don't know બેન શું મીન કરે છે, પણ કઈ પેલી એમને કહું કે બિઝનેસ વાળી બહુ ચાલે છે, એ લાખ રૂપિયા વાળી તો બેન આજની તારીખમાં લાખ રૂપિયામાં તો શું ધંધો થાય ભગવાન જાણે. પેલી હાથડી બી અત્યારે સારી આપણે પેલી એ આવે છે એ બી આજ તો મોંઘી હાથડી ની કહેવાય, જે બી કાર્ટ કહેવાય એ બી આજ તો મોંઘી આવે છે. એટલે કહેવાનો હેતુ હા સંચો આવે છે, પણ એ તો આમે ઇકોનોમિક વુમેન વાળું સેલ આપી જ રહ્યું છે સંચા ને બધું. તો એટલે કહેવાનો હેતુ બેન એ છે કે આજની તારીખમાં you know you first have to find out what is the gap. હવે તમે એ મધ્યમ વર્ગને એ ગેપ નથી, મધ્યમ વર્ગને એક તો ઇમ્પોર્ટન્ટ ગેપ છે સ્કોલરશીપ નો. બેન કહે છે સ્કોલરશીપ છે મળે છે, ઓકે સારું મળતી હોય તો, પણ મારા ખ્યાલે એટલી નથી મળી રહી, કારણ કે જેટલું મને કઈ
મળે જ છે.
હમ હમ
કઈ કઈ વાંધો નહીં, આપણે નેક્સ્ટ ટાઈમ એમને કોન્ટેક્ટ કરીશ. પણ કમિંગ બેક to basic
હું એમ કહેવા
ના,
કે let's
માંગીશ કે રુઝાનજી, કદાચ
હું તમને ઓળખું છું
not get into
આપને જે કોઈ પણ સમસ્યાઓ
ma'am.
let's not get into that let's not get into that sister.
આવી રહી છે કે રુઝાનજી જે કામ કરી રહ્યા છે, કાનનજીને તમારે કોન્ટેક્ટ કરવો જોઈએ. જો કાનનજી
See, okay, done.
Ma'am
હવે નહીં,
વાત કરી રહ્યા છે કે
સાંભળો
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારે ખાલી એટલું જ
સામનો થતો હોય છે, કરવો પડતો હોય છે, તો સોલ્યુશન માટે તમે કાનનજીને કોન્ટેક્ટ કરવો જોઈએ.
ડન ડન ડન.
મેમ, હું હમણાં જ, મેમ એક્સક્યુઝ મી,
હવે
જી કાનનજી.
હમણાં જ હું ડોક્યુમેન્ટ્સ લેવાની છું, બધું જ કરાવવાની છું, આવકનો દાખલો, આયુષ્યમાન કાર્ડ, કેવાયસી, એ બધું જ મારો પ્લાનિંગ છે આ વીકમાં જ, અને હું એ આ વીકમાં હું કરીશ જ.
જી. હમ
અને સાથે સાથે મેમને કે મારી પાસે ડેટા છે, મળે જ છે, કારણ કે મારી ઘણી સ્ટુડન્ટ છોકરીઓ જ છે, આપણી મહિલા જ છે જે છોકરીઓની, જેને એક જ સિંગલ મધર હોય અને એની દીકરીને એને મોકલી હોય યુએસએ કે કેનેડા, એમને પોતાને લોન મળેલી છે અને એ અત્યારે હાલ છોકરી ત્યાં ભણે છે બી, કારણ કે અમે કરીએ છીએ એટલે અમને ખબર છે.
હમ જી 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 રુઝાનજી, વાત એ છે ને કે કેટલા એવા લોકો છે કે જેમને આ વિભાગની ખબર હોય, કેટલા એવા લોકો ખબર ને ખબર લોકો પણ જેમની પાસે સોલ્યુશન મેળવ્યું.
હા, હવે એમાં હા, thank you ma'am. હવે થાય છે શું, એ એવું સમજાવવા માંગુ એવું સમજાવવા માંગુ છું. હવે એમાં થાય છે શું કે જે આપણે અમે એનજીઓ શું ચાલીમાં કામ કરીએ, રૂરલ ના રૂરલ ના હોય, આ પેલી બધી બહેનો એ કામ કરતી હોય, પણ જે મિડલ ક્લાસ લોકોનું જે આખું છે ને એ તો અલગ ફ્લેટમાં રહેતો હોય, એ લોકોનું નોર્મલ રૂટીન કઈ થતું હોય. એક્ઝામ્પલ એટલે આપું છું કે એ જે કોર્પોરેટરોને એ લોકો વધારે કાર્યકર્તાઓ આ લોકોના વધારે ટચમાં રહેતા હોય. એટલે મારે મારે એ રિક્વેસ્ટ છે કે આજે કાર્યકર્તાઓ ટચમાં છે કે જે બી જે નોર્મલ આ લોકો આ મિડલ ક્લાસના મિડલ લોઅર મિડલ ક્લાસ ને મિડલ ક્લાસ હું મીન કરું છું, તો એ જે એના ટચમાં હોય એ લોકોએ આ સ્કીમો બતાવવી પડશે, જે નથી ખબર. Let us accept that. તો ઓબ્વિયસલી અમે ત્યાં
જી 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 ઓકે, સમય ઓછો છે રુઝાનજી, જાગૃતતા માટે શું કરી શકાય છે? આપણે બધું સરકાર પર ના છોડીએ.
હું ત્યાં કામ નથી કરતી, એ એ એ સેગમેન્ટમાં હું પોતે બી કામ નથી કરતી.
સામાજિક કાર્યકર્તા તરીકે પણ આપને આપને પણ શું લાગે છે કે જાગૃતતા માટે શું કરી શકાય છે?
હમ.
સમય ઓછો છે. જી
મેં મેમ હું
જી કાનનજી, આપ હમ જી કાનનજી.
મેમ હું ભલે પ્રભારી રહી, પણ હું જાતે જ ચોલમાં જઈ અને જાતે જ કામ કરું છું, કેમ કે મને ખબર છે કે ક્યાં કોને કેવી રીતે પ્રોબ્લેમ આવે, બરોબર?
હમ જી જી જી
એટલે હું જાતે જ કરું છું ને જાતે. અને મેમ, તમે શ્યોર મારી જોડે કોન્ટેક્ટ કરજો, તમારી જેટલી મહિલાનો પ્રોબ્લેમ મહિલા એમને મેમ.
જી બિલકુલ. ઓપન પ્લેટફોર્મ પર કાનનજી તમને કહી રહ્યા છે, રૂઝાનજી તમે એમને કોન્ટેક્ટ કરી શકો.
પિનલબેન, પિનલબેન, હું ચોલની વાત નથી કરતી.
કાનનજી, અંતે મહિલાઓ માટે આજના દિવસે
હું ચોલમાં તો અમે બધા કામ, હું લોઅર મિડલ ને મિડલ ક્લાસ, ચોલ વાળા લોઅર મિડલ ક્લાસ ને હજી નીચે આવે છે, એનું એ તો બીપીએલ ને એમાં આવે છે.
જી
હું લોઅર મિડલ ક્લાસ ને મિડલ ક્લાસ ની વાત કરું છું.
મેમ, હું તમારી વસ્તુ સમજી, મેમની મેમની
જી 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 મેં પહેલા તમને કહ્યું કે મિડલ ક્લાસની બહુ ઘણી બધી સમસ્યાઓ છે જેના આપણે વાત કરી. જી કાનનજી.
મેમની વસ્તુ સમજી ગઈ, જે મિડલ ક્લાસમાં આવે છે, જે કોઈને કહી બી ના શકે અને કરી બી ના શકે, બરોબર?
જી બિલકુલ.
તો મેમને કહીએ, હું એ બધા સાથે બી હું એવી રીતે કામ કરું જ છું, બરોબર? જે ચોલમાં બી કરું છું, મિડલ ક્લાસ વાળા સાથે બી કરું છું ને.
ઓકે કાનનજી, મહિલાઓ માટે શું કહેશો? આપણી પાસે સમય ઓછો છે, હવે મહિલાઓ માટે શું કહેશો કે એમને આ સરકારી યોજનાઓનો ફાયદો મળી શકે એની માટે અંતે આપનું શું શું કહેવું છે?
મહિલાઓ બસ મહિલાઓને હું એટલું જ મારી વિનંતી છે કે જેટલી સરકારની યોજના છે બધાનો લાભ લે, બરોબર?
હમ
જ્યાં મારી હેલ્પની જરૂર પડશે હું ત્યાં મહિલાઓ સાથે ઊભી જ છું અને રહીશ જ, બરોબર?
જી ઓકે રૂઝાનજી, મહિલાઓમાં પણ જાગૃતતા આવે આ તમામ યોજનાઓને લઈને, એની માટે આપ પણ એક સામાજિક કાર્યકર્તા તરીકે શું કરી શકો છો?
દરેક યોજના. અને મેં
બધા લોકો શું કરી શકે છે? રૂઝાનજી.
મેં મને એક મેમનો પ્રશ્ન
સૌથી પહેલા એક બહુ સારી વાત હતી વચ્ચે.
જી કાનનજી, જલ્દીથી. હમ
મેમનો એક પ્રશ્ન હતો કે ઘણી મહિલાઓને એવું નથી થતું કે અમે કરી શકીએ કે કરીશું કે નહીં કરી શકીએ, પણ મહિલા એટલી સ્ટ્રોંગ હોય છે કે જયારે ઘરની બહાર નીકળે ને ત્યારે કરી જ શકે છે, ગમે તેવો પ્લેટફોર્મ પર.
જી ઓકે રૂઝાનજી, અંતમાં શું કહેશો?
સૌથી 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 પહેલા મારે ગવર્મેન્ટે વચ્ચે, ઓકે ઓકે
નારી તો નારાયણી એટલે જ કહેવામાં આવે છે.
જી જી પ્લીઝ.
ઓકે ડન. આ બધું આ બધું મોટિવેશન બેન, અમે પ્રેક્ટિકલ કામ કરીએ છીએ, બહેનોનું મોઢું નથી ખુલતું, સ્ટેજ પર નથી આવતી.
જી રૂઝાનજી, રૂઝાનજી, અંતે મહિલાઓ માટે આપનો મેસેજ.
એનીવે, સૌથી પહેલા મારે ગવર્મેન્ટને એક રિક્વેસ્ટ છે, કારણ કે એને વચ્ચે એક સારું કામ કર્યું હતું કે એને પોતે પેલા એ હું નામ ભૂલી ગઈ છું કે કેમ્પો લગાવી હતી ને ફટાફટ જે બહેનોના બધા ફોર્મ વાળા કે જે બધા ઇશ્યુઝ હતા ફટાફટ સોલ્વ કર્યા હતા, એ નામ ભૂલી ગઈ છું, એક સ્કીમ હતી એનો.
જી બિલકુલ બિલકુલ. હમ
શું? હા, એક એ હતો. અને બીજું મારે રિક્વેસ્ટ છે કે બહેનોને કે તમે શરમાવો નહીં, હેલ્પ માંગી શકો છો, લઈ શકો છો અને તમે એમાં આગળ વધી શકો છો.
જી જી
There are lot of benefits અને આપણે જેન્યુઅન લોકોને જાય એ ઇમ્પોર્ટન્ટ છે. બીજા જે સોરી બટ ચોર ચક્કા લે એના કરતા આપણે જેન્યુઅનને જવું જોઈએ. જી.
જી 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 બિલકુલ. એટલે આપણે in short in the end એક પ્રયાસ એવો જ કરીએ કે જેટલી પણ યોજનાઓ છે એનો ફાયદો મહિલાઓને થઈ શકે એની માટે કાનનજી આપ જેવા, રૂઝાનજી આપ જેવા સામાજિક કાર્યકર્તા, કાનનજી જેવા અધિકારીઓ, આ તમામ લોકો ભેગા મળીને મહિલાઓ સુધી પહોંચે અને એમને કદાચ ન ખબર પડતી હોય કે જાગૃતતા ન હોય તો તેના માટે કામ કરે.
મેમ મેમ ખાલી એક જ મેમ મારે એક જ મુદ્દો કહેવો છે, જેમ મેમે કીધું એક જ મુદ્દો છે, જેમ કે આજે વિધવા સહાય છે, ખાલી બારસો રૂપિયા પેન્શન આવે છે ને, એ બારસો રૂપિયામાં મિડલ ક્લાસ અને ચોલીવાળા એમનું આખા બાર મહિનાનું કરિયાણું નીકળી જાય ને મહિનાનું, એ બારસો રૂપિયા એમને એટલા કિંમતી હોય છે.
આજ ખરા અર્થમાં વુમેન્સ ડે ઉજવણી કહી શકાય. હમ હમ જી ચોક્કસથી ઘણી યોજનાઓની આપ વાત કરી રહ્યા છો. બસ આપણે એ જ એ જ એ જ આશા રાખીએ છીએ કે તેનું અમલીકરણ પણ થાય અને તેને લઈને મહિલાઓમાં જાગૃતતા પણ હોય, એમના સુધી પહોંચે અને તેના થકી મહિલાઓનું ઉત્થાન થાય. સમય અહીંયા સમાપ્ત થાય છે. કાનનજી, રૂઝાનજી, આપ બંનેને પણ આજના દિવસની શુભકામનાઓ. Happy women's day. Thank you so much મારી સાથે.
શુભકામના મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામના બેન આપને બી.
જી.
So much.
તો આજે વાત કરી છે સરકારની મહિલાલક્ષી યોજનાઓની અને મહિલા દિવસના દિવસે આ યોજનાઓ વિશે વાત કરીને આપને પણ જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે કે કેટલી ઘણી બધી એવી યોજનાઓ છે જે સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે, એ મહિલાઓ માટે છે અને મહિલાઓ સુધી પહોંચી શકે એને લઈને તમે પણ જાગૃત થઈ શકો તે માટેનો પ્રયાસ આ કાર્યક્રમ થકી કરવામાં આવ્યો છે. અને ફરીથી એક વખત આપ સૌ મહિલાઓને હેપી વુમન્સ ડે. અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.